જેમ તમે રમવા ના જાતા કે ઈ રમશે ને એની જેમ તમે રમવા જાઓ ને કે તો એ કે તમને એને આવડતું હોય ને એ ભૂલાઈ જાય. પછી એને આમ બધે રમવાનું ચાલુ કર્યું, બધું રમી લીધું. પછી રમતા રમતા મોહિતભાઈ ને પાછું બ્રેક લીધો ને બધાએ, તો મોહિતભાઈ કે એ કે જોઈ કે મારી બેન કેવું રમતી હતી. તો ઓલા આંટી ઊભા થઈને કહે કે મોહિતભાઈ, મને 2 મિનિટ માઇક આપશો? મારે એના વિશે બે ચાર શબ્દ બોલવા. કે પછી આંટી ઊભા થઈ અને આંટી મને કે બેટા, એ કે અમે કે એટલા ટાઈમથી અમે ગરબા શીખીએ ને કે અમને કોઈ દી કે મોહિત અમને કોઈ દી કે ડાકલા નહોતા શીખડાવે, કે તમે મને કે એક દીમાં તમે ડાકલા શીખડાવી દીધા. પછી થોડીક વાર થયું, પછી ઓલા અંકલની બધા સ્વાગત કર્યા.
શું કરતા બીજું? કેમ આમ એમ કે
અમારા મોઘેરા મહેમાન જૂનાગઢથી હોસ્ટેલમાંથી આવ્યા છે, તો નવરાત્રિની વાતું કરીએ છીએ.
તું જાય ને ભાણવે, કપડા બપડા બધા બધું કમ્પ્લીટ થઈ ગયું?
બધું.
ચોલી કેટલા કેટલા વાળી લીધી?
3 6,000ની બે ચોલી.
સીવડાવવાની સિલાઈ ખાલી 3000 દીધી હો. 3000 પેમેન્ટ કરવાનું છે ને, સિલાઈ દીધી 3000નું કાપડ ને 3000 ચોલીની સિલાઈ દીધી. હવે 6,000માં પડે ને. હજી આ નવરાત્રી પૂરી થાય તો કેટલામાં પડીએ?
15,000માં, 10-15 હજાર.
સારું ભણવા.
એટલે આવી યાર.
હાલો જમ.
લે, તમે ખાવાનું ચાલુ કરી દો.
હાલો, આજ રસ ને પૂરીનો પ્રોગ્રામ છે.
હું કરીને વાતો કરું, પછી કંઈક મૂકવું પડે વળી બોલવાનું.